અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ નજીકના વિસ્તારમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ 1884, જેની કિંમત રૂપિયા 14,20,656 તથા આઈસર ટ્રક સહિત કુલ રૂપિયા 24,36,656ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ, તારીખ 16/8/2025ના રોજ Bhavnagar local crime branch parole furlough સ્ક્વોડના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે રોડ ઉપર ભાવનગર તરફથી એક આઈસર ટ્રક નંબર રજિસ્ટર GJ 14 Z 2551નો ભાવનગર તરફથી મહુવા તરફ જઈ રહ્યો છે અને તેમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. તેવી ચોક્કસ બાતમીના આધારે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે રોડ ઉપર રાજપરા 2 ગામના બ્રિજ પર પાસે આવેલ વેલનાથ હોટલથી તળાજા તરફ જતા રસ્તા પર ટ્રકને ઊભો રખાવી તપાસ કરતા શખ્સ ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપાઈ ગયો હતો. તેના વિરુદ્ધ ભાવનગર જિલ્લાના અલંગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવમાં બટુકભાઈ રાણાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 45, રહે કોટડી ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, તેમજ સંજયભાઈ કરશનભાઈ સોલંકી, રહે ઢસિયા વિસ્તાર, વાઘનગર, તાલુકો મહુવા, તેમજ યોગેશભાઈ પ્રવીણભાઈ બારૈયા, રહે વિક્ટર ગામ, તાલુકો રાજુલા, આ ત્રણ ઇસમો વિરુદ્ધ એલસીબી પોલીસે અલંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.